એન.ડી.પી.એસ.ના ગુનામાં નાસતો ફરતો આરોપી અંજારથી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીબી ભગોરા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી તથા એન.ડી.પી.એસ.ના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બી પાર્ટ એનડીપીએસની એક્ટ હેઠળ ગુનો દાખલ થયેલો હોય અને સદર ગુના કામે આરોપી ઇબ્રાહીમ યુસુફ સિદ્દી, ઉંમર વર્ષ 45, રહેવાસી ખાનપાન સેન્ટર સામે સંજોગનગર ભુજવાળાએ અન્ય આરોપી સબીર ઉર્ફે સબલો અબ્દુલ સત્તાર કકલ, ઉંમર વર્ષ 24, રહેવાસી શક્તિંબા વિસ્તાર ગંગાનાકા પાસે અંજારવાડા પાસેથી ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો જથ્થો મેળવી પોતાની કબજાની એક્ટિવા રજિસ્ટ્રેશન નંબર GJ 12 HF 4711, જેની કિંમત રૂપિયા 50,000 વાળીની ડેકીમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો 736.5 ગ્રામ, જેની કિંમત રૂપિયા 7,365નો ગેરકાયદેસર રીતે રાખી તથા મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા 5,000 તથા રોકડા રૂપિયા 1,410 એમ કુલ કિંમત રૂપિયા 63,775ના મુદ્દામાલ સાથે આરોપી ઇબ્રાહીમ યુસુફ સિદ્દી, ઉંમર વર્ષ 45, રહેવાસી ખાનપાન સેન્ટર પાસે સંજોગનગર ભુજવાડો પકડાઈ ગયો છે. જ્યારે આરોપી સબીર ઉર્ફે સબલો અબ્દુલ સત્તાર કક્કલ નાસતો ફરતો રહેલ હતો. ત્યારબાદ સદરહુ ગુના કામેની આગળની તપાસ પોલીસ અધિક્ષક સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી, ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓને સોંપવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી, ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓએ સદર ગુના કામે નાસતા ફરતા આરોપી સબીર ઉર્ફે સબલો અબ્દુલ સત્તાર કકલ, ઉંમર વર્ષ 24, રહેવાસી શક્તિંબા વિસ્તાર ગંગાનાકા પાસે અંજારવાડાને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય અને માર્ગદર્શન આપેલી હોય, જે અનુસંધાને હ્યુમન સોર્સની મદદથી આરોપીને પકડી પાડવા માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સચોટ અને ભરોસાલાયક ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે આરોપી સબીર ઉર્ફે સબલો અબ્દુલ સત્તાર કકલ જે અંજાર મધ્યે પોતાના રહેણાંક મકાને હાજર છે. જે આધારે તાત્કાલિક વર્કઆઉટ કરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે જે રાણા નાઓની આગેવાનીમાં એક ટીમ પોલીસ સ્ટેશનથી અંજાર મધ્યે રવાના કરી આરોપીના રહેણાંક મકાને જઈ આરોપીને પકડી પાડી હસ્તગત કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે અને સદર ગુના કામે આગળની તપાસ ચાલુમાં છે. આરોપી છે સબીર ઉર્ફે સબલો અબ્દુલ સત્તાર કકલ, ઉંમર વર્ષ 24, રહેવાસી સેક્ટિમ્બા વિસ્તાર ગંગાનાકા પાસે અંજાર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એસ. ત્રિવેદી, ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.જે. રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરત જી.એચ. રાઠોડ તથા રાજુભા સતુભા જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો જોડાયા હતા.